કે મને માયરી છે ત્રણ પેજ ઈ હું એને મોકલવા માંગુ છું કાનૂના વિભાજન ને લઈ દિયોદર બંધ નું એલાન પાડવામાં આવી રહ્યું છે ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આપ્યું છે મોટું નિવેદન અને દિયોધર ને જિલ્લો બનાવવા લડત લડીશું ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ કે સુપ્રીમમાં જઈશું તેવું કહેવામાં આવ્યું છે સ્થાનિક ધારાસભ્ય કેસાજીને મંચ પરથી દિયોદરના આંદોલનમાં જોડાવા હાકલ કરી છે સાંસદ ગેનીબેન સાથે વિધાનસભા ન્યાય અપાવવા માટે કરવામાં આવી છે જો જિલ્લો ન આપવો હોય તો અમને બનાસકાંઠામાં જ રાખો તેવું કહેવામાં આવ્યું છે આમાં બહુ મોટા રાજકારણ રમવામાં આવી રહ્યું છે તેવું પણ ભરતસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે દિયોદર પર કોઈ અખતરા કરવાનું બંધ કરો તેવું પણ ભરતસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે પરંતુ આપણે લડવું આપણે અન્યાય થયો તો બનાસકાંઠાનું વિભાજન અને ચોથા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે હવે દિયોદરને નવા જિલ્લાનું વડુ મથક બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે મુખ્ય મથકની માંગ સાથે દિયોદર બંધનું એલાન કરવામાં આવ્યું છે દિયોદરને ઓગઢ જિલ્લો આપવાની માંગ કરવામાં આવી છે આ સાથે જ દિયોદરમાં ઓગઢ જિલ્લા સંકલન સમિતિની સભા મળી છે જેમાં રાજકીય પક્ષોના આગેવાનો સહિત સ્થાનિકો હાજર રહ્યા છે આઝાદ ચોકમાં મળેલી આ સભામાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેરા સહિતના કોંગ્રેસ નેતાઓ પણ પહોંચ્યા છે આ બેઠકમાં આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે તો કાંકરેજ શિહોરી ખાતે લોકોએ બંધ પાડ્યું હતું બે જાન્યુઆરીથી લઈને આ દિન સુધી એટલે કે ચાર દિવસથી લોકો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે એક તરફ બંધ પાડવામાં આવી રહ્યો છે લોકો દ્વારા બીજી તરફ વેપારીઓ દ્વારા રેલી કરી વિરોધ કરવામાં આવી રહ્યો છે વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા છે તેને લઈને બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ ધાનેરા અને દિયોદરમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે સતત ચાર દિવસથી વિરોધ થઈ રહ્યો છે ધાનેરાના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠામાં સામેલ કરવામાં આવે કાંકરેજને પણ બનાસકાંઠામાં સામેલ કરવામાં આવે જ્યારે દિયોદરના લોકોની માંગ છે કે દિયોદરને અલગ જિલ્લો ઓગળ આપવામાં આવે અત્યારે આપણી સાથે દિયોદરના ધારાસભ્ય કેસાજી છે વાત કરીશું કેસાજી જોડે કેસાજી દિયોદરના લોકોની વર્ષોની માંગ છે દિવ આ દિવેદન ની ધરતી મને બે વખત ગુજરાત વિધાનસભામાં ચૂંટણી મોકલ્યો છે આ ધરતીના લોકોની આશા અપેક્ષા પૂર્ણ કરવી એની જે માગણી છે એ રાજ સરકાર સુધી પહોંચાડવી એ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે મારા મારું સૌ પહેલું કર્તવ્ય છે મારો ધર્મ છે મારી ફરજ છે આ વિસ્તારના ભૂગર્ભના સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય રોડ રસ્તાનો પ્રશ્ન હોય આરોગ્ય અને શિક્ષણનો પ્રશ્ન હોય આ બધા જ પ્રશ્નો એ લોકોની અપેક્ષા પૂર્ણ કરવા માટે આપણે રાત ને દિવસ પ્રયત્ન કરી રહ્યા છીએ જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી ત્યારે આ વિસ્તારના સામાજિક સંગઠનો જુદા જુદા એસોસિએશન અને નાગરિકો દ્વારા મારા સમક્ષ ઓગર જિલ્લોની રચના માટેની જે માગણી કરવામાં આવી એ યથા સમયે મેં રાજ્ય સરકાર તંત્ર સુધી આ વિસ્તારની જનતાના પ્રતિનિધિ તરીકે છે અને હજી પણ ભવિષ્યની અંદર લોકોની જે કોઈ લાગણી છે લાગણી આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે હું રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ આજે જે મહાપંચાયત થઈ હતી મહાપંચાય છે આ વિસ્તારની જનતાની માંગ રાજ્ય સરકાર સુધી પહોંચાડવી મારું કર્તવ્ય છે કર્તવ્યભાવી આ હતા આપણી સાથે કેસાજી તેમનું કેવું છે કે રાજ્ય સરકાર જોડે આ જનતાની માંગ છે જે પહોંચાડવાનું કર્તવ્ય મારું છે તે